નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકા પોલીસે દિવસ દરમિયાન થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે ચોરી થયેલા સોનાના દાગીના સાથે એક આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. આ ગુનો બીએનએસ કલમ 331(3) અને 305(અ) હેઠળ તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ નોંધવામાં આવ્યો હતો. Banaskantha જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા સૂચના કરી હતી, જેના પગલે ડોક્ટર જે જે ગામિત, નાયબ પોલીસ અધિક્ષક, Palanpur વિભાગ અને MR Barot, police inspector, Palanpur taluka police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. Palanpur તાલુકા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓએ નેત્રમ શાખાના કેમેરાની મદદથી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિંગના આધારે આરોપી કૌશિક કુમાર દિનેશભાઈ રાવળ, રહેઠાણ માહી, તાલુકો વડગામ, જિલ્લો Banaskantha ને પકડી પાડ્યો હતો. પોલીસે ચોરીમાં ગયેલા સોનાના દાગીના, જેમાં એક સોનાનું મંગળસૂત્ર, ત્રણ સોનાની બંગડીઓ અને એક સોનાનું લોકેટનો સમાવેશ થાય છે, તે રિકવર કર્યા છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે.